આજની સામાન્ય સભા શોક દર્શક ઠરાવ બાદ મુલતવી વડોદરા મહાનગરપાલિકામાં આજે મળેલી સામાન્ય સભા પૂર્વ ડેપ્યુટી મેયર અને પૂર્વ સભાસદના દુઃખદવસાના પગલે આગામી તારીખ ચોવીસ ત્રણ બે હજાર પચીસને સોમવારના રોજ પર મુલતવી કરવામાં આવી છે વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ ડેપ્યુટી મેયર અને સભાસદ ડૉક્ટર નીરુબેન પટેલ પૂર્વ સભાસદ

ઓગણ વર્ષની ઉંમરે દુઃખદ અવસાન થયું છે અને વડોદરા થયું છે પરંપરા અને પ્રણાલિકા મુજબ જયારે કોઈ પૂર્વ કે પૂર્વ પદાધિકારી આમાંથી કોઈ પણ જ્યારે આ દુનિયામાંથી લે છે ત્યારે તેમની તેમના માનમાં બે મિનિટ નું મૌન પાડી અને સભા મુલતવી રાખવામાં હોય છે સભા ચોવીસ પાંચ બે હાજર પચીસ ના રોજ ફરી મળવા માટે બે મિનિટ નું મૌન પાડી સદગતો ના આત્માને ઈશ્વર શાંતિ અર્પે એવી પ્રાર્થના તો સાથે મળીને ફરી અને તારીખ ચોવીસ માર્ચ ના રોજ ફરી મળવા પર આજની સભા મુલતવી રાખે